તો જુઓ ફેમિલી, મારા મમ્મીનો છે આજે બર્થડે. આજે એનો બર્થડે છે એને ખબર જ નથી. આપણે એને સરપ્રાઈઝમાં છે ને કેક આપવાનો. ચાલો જઈ લેવા. ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છે કેકની દુકાને. જો મિત્રો, આપણે મસ્ત મજાનું કેક લઈ લીધું છે. તમે વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છે. હવે મમ્મીનું રિએક્શન જોઈ. મમ્મી, આમ તો દશેરાની મીઠાઈ લાવ્યા.
આ તો ક્યાંક છે?
Happy birthday to you.
મારો જન્મદિવસ હતો તે મને કીધું તો નહીં.
અમે છે ને તને સરપ્રાઈઝ દેવા માંગતા હતા.
Thank you Vaibhav.
Happy birthday to you, happy birthday to you. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી.